હેલો ગાઈસ, કેમ છો? મજામાં છે બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં જય શ્રી રામ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો તમે, આ છે અમારા પપ્પા, જો રાખડી આજે બાંધી રહ્યા છે. આજે રક્ષાબંધન શુભ દિવસ છે, જોઈ શકો છો. તો ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધી બહેનો આવી ગઈ છે, જો તમે. ચાલો તો
નબ્બે જશે.
આમ આવતા રહી ગયો. જો આપણી મુનિતા ફઈ પણ જોવે છે,
નબળી
નબળી ફઈ પણ જોવે છે. સરસ મજાના એવા જોઈ શકો છો.
પછી
ચાલો હવે જરીક એમ
આવતી રે. હો ના ના, એમના હે સિવા.
ચાલો, અમારા ભાવ બેન આવી ગઈ છે, સરસ મજાના એવા. હમણાં જોતા રહીજો આમ કેમેરા સામે.
મોબાઈલમાં.
હા, જરીક આમ જો.
મોબાઈલ સામે જો.
બસ.
હે.
જો અમારા ભાવ બેન રાખડી બાંધે છે. એ હા.
કાલે અહીંયા હતી ને તારો આવી જાય. અહીંયા નાની ઊભી થઈ જાય.
ચાલો જરીક આમ. જો અમારા ભાવ બેને રાખડી બાંધી.
એમ સ- એમ હાથ કરે એમ તેરીને દેખાય.
એમ દેખાય રહ્યું. ભાડો બોલે કઈક હે બોલે તેરી.
ખવડા? એટલે પેડો જ લે.
પેડો આલ દે. મોંમાં નખાડ દે.
હાથ ફફડે.
ઓરી આવતી રે.
નજે કરાક.
હાલ ખાજે.
એ ભાવ.
હા.
બધાના આવી જાય એમ કર.
જો મિત્રો, અમને ભાવ બેને પેંડો ખવડાવી દીધો છે, જોઈ શકો છો તમે.
અડધા અડધા નથી દેખાડે.
જરીક દેખાડ રે.
ભાભી તૈયાર થઈ ગઈ નિમલા કઈ ન ભાળે.
ભાભી. તો ચાલો.
હેલો કાળી બોંધવા મંડો.
હેલો કાળા બેન, ચાલો આવો મંડો.
લે કાળી.
અહીં વિડીયો બનાવી છે કે આવો જયરામજી.
ચાલો, અમાર કારી બેન આવી ગયા.
આવતા રહો.
કાળી હવે કંકુ મેલ.
કાકી પણ આવી ગયા છે.
આવો કાકી.
હો ના તો
ચાલો.
હા.
આ તમે આ કરે કાકલે તે તારા કાકે તે
હે? હે?
જો જો દોસ્તો,
ફોન કરવા કીધો.
નંબર કોણ છે?
બરે ભાળે સંદીપ એમ સજા બંધ બંધ
એ બરાબર ઉતારજે.
લે મનીષા.
આમ જો, આમ જો, આમ. અમારે કારી બેન રાખડી બાંધે છે.
બંધ રે ખાલી શું કરે છે એવું?
બંધ.
હા ભાવ ગોઠવાલ દેન તું
હા, આ સોરી નું નામ કેવું?
કાળી શિવાની.
કાળી સેવની બેન બાંધે છે.
શિવાની બેન.
તેને જ બંધ
નહીં આવડે બોલતે નહીં આવડે, ગોઠે વારતે નહીં આવડે.
ગોઠ
બસ અસર રાખ અસર.
એમ સતો સતો હાથ કર દેતા હે તેર ને.
હા હા,
બંધાઈ ગઈ કે અસલ બંધ દુર્ગા
સતો હાથ કરી દેવાનો.
સતો એમ કર દે તેરે.
હા, હવે
પેડા તાગતી બહી
જુરી ગાવે આવે છે.
હે ઉભી પેડા ઊભી રહા
મારે કંદરી કામ છે.
હા, અસલ અસલ બનાવી દે ને.
લે હા બંધ રાખડી બંધ
અસલ બને છે. ચાલો, અમાર દુર્ગા બેન આવ્યા.
સતી રાખી હાથ સતા
દુર્ગા બેન આવી કે સતો કર દે કાકી નું કે
હું સતો કર દે હે રે. હું હાથે રાખડી બંધાડા દઈ રે. હું હે અહીં તે આ
તમ અહીં કાકા નું ને. હે
ચાલો
આ રેલીમ કે છે તે રેલીમ ના હેતા હેમ કોણ કે કે હું બંધાડ તો પસંદ કઈ
પપ્પા પાલિયાલ બે
કોણ?
પાછ
હાથે કરી નાખ બે હાથે
હે
આ રેલીમ કઈ આદિવાસી
ચાલો, અમાર પાર્ટી આવી ગઈ.
દે અમે તમરે અમરે અમે તમે.
કાળી હવા પેડા
તાન ભાઈ ફોન આવલી તે હમારા હે ના તે રેલીમ જાવા કે રે એમ કે તેલી.
એમ કે તેરી.
હા, કાસલેત ની જાય કોણ એમ કે
હા
માલે મતો જા.
તેલી. તે તો હેલા ભગત હનુ ના કે તેરે
એ કઈલે
આમ
ફોન કર દે હે.
હો, ફાડ દે એ.
હો હો
ઘેર.
હા, જરે દેખ ખાડ.
નંબર પૂછે તેર નંબર લીધેલા મળે નહીં.
હા, મામાનું તારું એઠું મામાને ખબર દે.
નહીં.
શિવાના બેન.
શિવાના બેન.
બંધાઈ ગઈ.
હા, પાછો ભેળિયા ને ભેળિયા જાહો તે ને.
કે.
હા.